Hello guys, what's up what's up welcome back to another challenge video. આપણો બીજો Challenge video આપણી ચેનલ ઉપર. પહેલો Challenge video તો ચોવીસ કલાક Challenge વાળો ને બીજો Challenge video તો હે આપણો મસ્ત ઇન્ટરેસ્ટિંગ, કારણ કે આ Challenge વિડીયોમાં આપણે ભાઈ કેટલા જણા, એક બે
ખાયા.
પાંચ.
ત્રણ ચાર ને પાંચ જ જણા હી, કારણ કે તમને ખબર છે કે આપણા વિડીયોઝમાં ક્યારેક ગર્લ્સ હોતી નથી, માત્ર આપણા બોયસ જ હોય છે. કાલુ કાલુ એ સોરી ધોળું ધોળું, no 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 no.
Don't don't
Okay, તો Challenge video સ્ટાર્ટ કરતા પહેલા ભાઈ તમને કહી દઉં કે ભાઈ આ Challenge video જે જીતશે એને મને એકને જ મગજમાં ખબર છે કે એને શું મળશે, શું કરવાનું છે.
આવું કરવાનું હે.
આને લગભગ થોડી થોડી મેં હિન્ટ આપી દીધી છે. જો એ રાડલા દેખાડ દે ભાઈ સ્માઈલી.
ઓ નો.
ઓકે, જી જીતશે એના માટે ટ્વિસ્ટ રહે, એ તમારે જોવા માટે આખો વિડીયો જોવો જોઈએ. એની પહેલા જો તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને જૂના હોય તો લાઈક કરી નાખજો. અને જો તમારે હા અને જો તમારે હજી આમાં આવા જ વિડીયો જોવા હોય તો શેર કરી દેજો તમારા મિત્રોને કે ભાઈ પ્રિતેશ આવા આવા વિડીયો કરે Challenge video.
અને ઘંટો વગાડતા જાજો.
ઓકે, તો ભાઈ ચેલેન્જનું નામ છે સ્પ્લિટ the water. એટલે કે ભાઈ પહેલા તો આપણે સાધનો આપી દો.
સાધન છે ગ્લાસ.
પહેલા તો છે આપણો ઘરનો ઘરનો કાચનો ગ્લાસ, બીજું તો હે આપણું પાણી. પાણીનો કલર આવો કેમ હે? કારણ કે આ બધા આપણે દેશી માણારી, આપણે બધા ગુજરાતીમાં વિડીયો બનાવે એટલે દેશી પાણી તો આપણામાં હોય જ. એટલે આમાં નાખી દીધી આપણે ધૂળ, એટલે આ કાચના ગ્લાસમાં પાણી દેખાય.
આવો કલર ક્યાંય મળે ને તો આપણે કેટલા હજાર કલર આપણે મગાવવાની છૂટ. આવો કલર ક્યાંય જો તમે કલરની પડીકી એવી આવી મળવી જોઈએ, આવી જ.
ઓકે ઓકે હમ ઓકે, તો બીજું કઈ કહેવા નહીં, એને પહેલા આપણે સ્ટાર્ટ કરવામાં.
કેટલા દઈ તું?
હું
હજાર મગાવવાના છે ને આપણે, કેટલા મગાવવા?
આવી જાવ ને જરીક પાંચસો આપી.
અરે ભાઈ હાલો ભાઈ, તો ગુજરાતીમાં ચેલેન્જનું નામ કહું તો ભાઈ જેનું પેલા પાણી નીકળ્યું એ આવું જોઈએ કે કેનું પેલા પાણી નીકળે. એના પેલા આપણે હાલો પેલા આપણે અહીંયા આપણી સાધન સામગ્રી ગોઠવી દઈએ.
મેં તો ભાઈ Test.
Okay guys, we are ready. અને આપણે ગોઠવી નાખીએ ભાઈ. પેલા કોને રહેવું છે? એ વાહેરિયો મોટા નહીં દેખાય.
ઓ લેડીઝ, મારે રહેવું,
પેલા કોને રહેવું? એ એક તો દેખાય નહીં આમ બાહે ભાઈ.
મારે રહેવું છે, મારે રહેવું છે.
લેડીઝ ફર્સ્ટ.
પાકો પાકો પાકો.
પાકું હે ભાઈ? એ પાકું નહીં, ઓલું કરીએ.
યાર, લેડીઝ ફર્સ્ટ હોય.
ના, તું પાઈક નહીં ભાઈ.
આમાં દેખાય કેમ આપણે પાકી? આમ આગળ રાખો, આમ જો, આમ રાખજો, આમ. હાલો
હું પાક્યો. હું
ભાઈ, નાનો હોય પેલો રે ભાઈ, આ તું પેલો, નાનો હોય પેલો રે ભાઈ.
ઓય, નો નો નો,
આપણે એ જ પ્રમાણે કરીએ. એ ભાઈ આ ચકલા.
એજમાં વાહ ઉભો રહી જા.
હાલો ભાઈ, નાનો હોય પેલો, તું, તારા પછી સર્વેશ, સર્વેશ પછી ચકલો,
ચકલો
ઓ ભાઈ,
ચકલો હું થયું તું આય. હાલો ભાઈ, ચકલા પછી રાડલો, રાડલા પછી તમારો ભાઈ.
હાલ ભાઈ, એ કરો ચાલુ કરો.
એ ઊભો ભાઈ. હાલો તો ભાઈ રેડ્સ ગેટ સ્ટાર્ટેડ. તને જો, તને જેટલું મગજમાં તને એમ થાય કે મારે એટલું પાણી નાખવું, આમાં તો ભાઈ દોસ્તી યારી મેટર કરશે ભાઈ.
મગાઈ ને શું કરે?
જેટલા જેનો દોસ્તાર ભાઈચારા તેનો ટોપ છે એ જીતશે આમાં, કારણ કે આને આખો ગ્લાસ ભરી દીધો તો ઓલા ઓલા વાંહે કાંઈ નહીં વધે, તો એ હારવા પ્રમાણે છે.
ભાઈ ભાઈચારા ઓન ટોપ.
તમારા ભાઈચારો જેનો હશે વધુ એ જીતશે. તો આ જોઈએ કેટલું પાણી નાખે. હાલ નાખ, નીચો રહેજો એટલે દેખા થોડો. લે ભાઈ, ભાઈચારા ઓન ટોપ કા. એ એ એ એ બસ બસ, અરે યાર ગાઈસ, મને એવું કેમ લાગે કે ભાઈ, હાલો ચકલા, તારો ભાઈચારો ક્યાં હે?
ઉય હાલો ભાઈ, કોણ હારવાનું હોય? રાટલો.
ભાઈ, એકવાર બોટલ ઉઠી ગઈ પછી પૂરું હોય ભાઈ. એકવાર બોલ આમ ન હોય પ્રીતલા.
એ એ આઉટ તું તું થાય હો.
આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો,
ક્યાં પડ્યું?
મારો હા, એ એ શીશામાંથી પડ્યું તું, શીશામાંથી પડ્યું તું, શીશામાં જ પડ્યું તું, શીશામાંથી પડ્યું તું, શીશામાંથી પડ્યું તું, શીશામાંથી પડ્યું.
આઉટ થઈ ગયો. એ નહીં નહીં, અહીંયા પડી ગયું. નહીં નહીં નહીં, છલકી ગયું, છલકી ગયું. હા તો છલકી ગયું, છલકી ગયું. અહીંયા છલકી ગયું હે.
છલક્યું હોય તો અહીંયા
એ હલાઈમાં
અહીંયા આમ આવ્યો.
અહીંયા છલ અહીંયા પડ્યું તું, શીશામાં જ
ગ્લાસ હલાઈમાં. આ ભાઈ શીશામાં જ પડેલું. હાલ
અરે છલકી ગયું
પડેલું
હાલ ચકલા.
હે.
છે. ગોતી
હાલો ભાઈ, ચકલો હલવાય છે એટલે ગદનો કાવતરા કરે.
અરે છલકી ગયું. આમાં હાલવાનો જ છું.
લે ભાઈ, કેળા સિસ્ટમ બાંધ રખા ગ્લાસ વાલોને. લે ભાઈ, ભાઈચારા.
ચકલાની
અરે મારો મારો વારો, હું તું મારા પછી.
ભાઈ કા તો સિસ્ટમ ગયા હે અબ.
ભાઈ હાલો, બૂંદ પડી ગઈ એક મારી મારી એક બૂંદ પડી ગઈ. રાડલા, રાડલા, તારી સ્માઈલ યાદ છે? સ્માઈલ ની જગ્યાએ ઓલું થઈ જવાનું હોય ચોકડી. ઓ ભાઈ રાડલો, હાલો શેઠ,
શેઠ જલવાણા.
હું તો આવી ગયો. ઉર્રે
રેડી રેડી, હાલો હાલો, પરફેક્ટ.
હવે કોણ છે?
રેડી હે ને? હાલો સર્વેશ ભાઈ. હા હા હા. ઓ માયા દૂધ તુરુ
મારો વારો આવે.
ચકલાનો છે, ચકલાનો છે. ચકલુભા, ચકુભા, હાવ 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 એક ટીપુ પાડ, ટીપુ.
હવે તો આમાં ક્યાં હે, કાંઈ વધ્યું જ નથી.
ચકલા હાથે તું છે બોસ, દાંત કેને બોલ.
ચકલાના હાથ ધ્રુજે હે ભાઈ. ચકલા, આ કાઈ ઓલી ઓલી કાઈ અરે પડ્યું નથી ને?
એ વિમલ નથી એલા.
પડી ગયું હવે બધા જોતા.
ગાઈસ, હું આ ચેલેન્જ, મારા ચેલેન્જ વિડીયોમાં હું જ બહાર થાય.
આફા ઓ બતાને વીરો
વીરો મારો, વીરો મારો જગ.
જગમગ.
ઓ ભાઈ, બે લાઈનો નીકળી ગઈ. એ તારો ડોહો.
હાલો ગયો ગયો.
નહીં નહીં, બોટલમાં પડ્યું, બોટલમાં બોટલમાંથી બોટલમાં.
બોટલમાંથી બોટલમાંથી ઈ વાંધો નો આવે. હાલે તારો આવે.
હાલો શુભ દાદા, શુભ લોગો નો સ્કીમ કરે હો.
દુબલો હવે હવે જા ભાઈ.
એ ફૂક મારું, ફૂક મારું. અરે માં કસમ, એ આ ગ્લાસ છે કે હવાઈ જહાજ છે?
હવે પૂરું ભાઈ.
હવાઈ દળ આનું.
આજ જેલું આજ આ હવે હવે હવે
ગુરુત્વાકર્ષણ ક્યાં? ગુરુત્વાકર્ષણ. ચકુભા, તારો બાપ બે વાર તો નાખીને ગયો હું.
ભાઈ તે નાખ્યું જ નથી. આને નથી નાખ્યું.
હા, નાખ્યું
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 નાખ્યું નાખ્યું નાખ્યું.
નાખ્યું ચકલા,
નાખ્યું નાખ્યું.
હવે મારે તો હું ભાઈ પડી ગયો બધા.
એક બૂંદ જિંદગી કા.
ચકલાની આંખ ફાટે.
ચકલાની એક બૂંદ નીકળી ગઈ. અરે મારો વારો હે.
લા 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 લા, તારી એ આની વારી છે.
એ ઉભો રે. આ
આ તું લઈ લે ભાઈ, તું લઈ લે.
ગયો ગયો પ્રિતેશ ગયો.
હાલે,
ઓમ ઝુમ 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 જા
ઝુમ.
ભાઈ જાય. ઓ અહીંથી હવે અહીંથી નીકળશે.
મને એવું લાગે હે ભાઈ. એ એ હલાવતો નહીં ભાઈ, હું નહીં ગણું હો ભાઈ, ડિસ્કોલિફાય.
જરી
એ રાજલા દેવા દે.
ચેડા નીકળી જાય. સોરી ગાઈસ, સોરી, શરદી છે થોડી. એ ભાઈ, એ ભાઈ, ભડવાઈ રહેવા દે તારી સુધલા.
ઓ
ભાઈ, તમારા ભાઈના લક તો હે ભાઈ.
આ રાધા રાધા જોવાનો હોય એ તો
હાલો રાજભાઈ, હવે તો તમારે ડિસ્કોલિફાય થવું છે. એ હલાવતા નહીં હો કોઈ. અરે ભાઈ,
એ નીકળો નીકળો, નીકળી ગયો.
આ નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો ભાઈ.
ક્યાં નીકળી ગયું?
અડા અડી લે.
અરે ભાઈ, ટીપુ નથી પડ્યું ઈ જોવાનું આપણે. ટીપુ પડવું છે કાયદેસર. ગ્લાસમાં ગ્લાસમાં હે નથી.
હા તો
અહીંયા ગુરુત્વાકર્ષણ બળ ક્યાં ગયું? અરે હાલો, ગયો ભાઈ, ગયો
હા, નીકળી ગયો.
ગયો ભાઈ,
ગયો ભાઈ.
ટીપુ ટીપુ આવી ગયો
દીપુ નીકળી ગયો. હાલો આ ગયો.
એક કામ કરો, આને દેખાડું કેમ ઉભો રે ભાઈ.
હા
ફર્સ્ટ ડિસ્કોલિફાય થયો. જોવો ગાઈસ, અહીંયા પેલો એનું ટીપુ પડ્યું છે, ખોટું નથી આપણી પાસે. રેડી? હાલો ભાઈ, પેલો કોણ ડિસ્કોલિફાય થયો ગાઈસ? પેલો ડિસ્કોલિફાય થયો હે શુભ. શુભ કે આ શુભ?
હાલો હાલો, એ હાલે
શુભ શુભ. હાલો ભાઈ, શુભ ડિસ્કોલિફાય. હવે તારે કેમેરા પાસે રહેવાનું. એ ઉભો રે, કેમેરો ગોઠવવા દે આને તું તાવડ ભાઈ.
જી.
હાલો ભાઈ, બીજો બીજો એક ક્વોલિફાય પછી બસ ને.
ભાઈ, એકવાર ઉઠલી ગયો પછી.
હાલો રેડી. આમાં ભરાઈ જાય ચકલા, વાંધો નહીં આવે.
એ ભડવા ચકલા કીચડ ખાયા.
આ ભણવા એક નંબરના.
હાલે તારો વારો હે.
હમ
હાલો હાલો,
લે ભાઈ, બૂંદ પાડવામાં તો આ માસ્ટર હું.
હાલ રાજુ,
રાત લોકો નો ટકી ગયો હો, બસ છેલ્લા છેલ્લા એન્ડુમાં જ છે ચકલો. વાહ, એ એ એ એ એ એ આ ઓઈ ઓઈ ઓઈ, કોણ હે હવે? ચક
ચકલા કોઈ દી બાદ ન
હું એ કીધું ચકલો ક્યાંથી વાત બની ગયો?
એટલે એટલું ટીપું પડ્યું. હું રેડી દઉં આખો દંડો.
સાફા
લે ભાઈ, કેળા સિસ્ટમ હે ભાઈ કા.
હાલો, આ કેડું લેવા આવ્યો.
કેળા સિસ્ટમ હે. કેળું કેળું કયું કેળું
રાજભાઈ, તમને હજી ઇન્ટરેસ્ટ છે અમારા ચેલેન્જમાં કે જવા માંગો છો ઘરે સંડાસ?
હાલો, નીકળી ગયો.
હાલો, નીકળી ગયું ભાઈ, આ
ક્યાં નીકળ્યું ભાઈ?
આ રહ્યું,
રહ્યું.
નથી નીકળું.
પડ પડ.
આ આયલું જાય, આયલું જાય.
હા એ ભાઈ કેમેરો લેતો હોય.
હાલો ભાઈ, બીજું ટેક ડાઉન ફાઇનલી, કારણ કે બધાના ટીપા એક જગ્યાએથી જ પડે છે.
ક્યાં ઉપર ભાઈ?
જો ભાઈ, અહીંથી તારે જ્યાં ઊભું રહેવું હોય ત્યાં. હાલો ભાઈ, બે બે વયા ગયા, હવે કેટલા? ચાર વૈધા આપણે. હાલો ભાઈ, નવું પાણી લઈ આવો.
ભાઈ જો એકવાર ધાર બંધ કરી પછી ચાલુ ન થવી જોઈએ.
એ આ સોડા નથી ભરવાની હો, રજત પાટીદાર.
રેડી.
ચકલા, હવે તો તારે બે ખોસ ભરીને ભરી દેવાનું. લે ભાઈ,
હાલો, હાથ કેટલા હાથ જવો જોઈએ પેલા.
હા, ટીપું પાડવું પડે થોડુંક.
हम्म हम्म
ટીપુ પડી દેખાય છે.
હાલો, બહાર નીકળી ગયો.
હાલો સેટ સર્વેસ
હાલો,
चलो तीसरा भी
સેટ શેખાવત,
સર્વેશ
गया,
તીસરા ટેક જાઉં.
સર્વેશ સાહેબ નીકળી ગયેલા છે.
આ તો કાયદેસર દેખાય.
ये गया, ये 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 ब्लू वाला खत्म।
હાલો ભાઈ, હાલો ગાઈસ, તો હવે હું ને ચકલો ભાઈ, ચકલુભાઈ વૈધા હે.
ક્રિયાછી ચેલેન્જ
તો પેલો વારો ચકલાનો હે, પછી બીજો વારો મારો હે, કે જોઈએ કે હવે કોણ કેટલી કોમ્પિટિશન મારી હે.
રેડી.
બાકી તમને ઓલું જોવાની બહુ મજા આવશે. ભરી દે, ભરી દે હજી. લે ભાઈ, ચલો જી, ઠીક હો. હવે કેળું કાઢો તારું.
चौदह
ચકલા એટલો બધો હાથ કેમ ધ્રુજે? કંટ્રોલ રાખ, બે હાથ પકડવા નાખો ભાઈ.
હાલો
નાખ્યું જ નથી.
પાયડો પાયડો પાયડો.
પાડ્યું.
હાલો, બહાર અહીંયા આવી ગયો, બહાર નીકળી ગયો, નીકળી ગયો. કોચ
તો વિનર is,
Hansaben Bharatbhai Parmar.
લઈ લ્યો રામભાઈ નો.
શું કહેવાય, આપણે ચેલેન્જ તો થઈ ગયું પૂરું અને ચેલેન્જ નો વિનર છે આપણો ચકલો ભાઈ.
મૌલિક
ઊંચાઈ કરીને હારી ગયો ગાઈસ, એટલે આને આપણે ઓલું આપણે વિનર નું બટન આપી શકીએ. તો ભાઈ વિનર જીતે એને આપણે એક એક ઓલી રાખી હતી ચેલે, જીતે એને ઓલી રાખી હતી, શું કહેવાય, ભેટ નહીં, એક ટ્વિસ્ટ, એક ટ્વિ એક ટ્વિસ્ટ રાખ્યો હતો કે જે જીતે એને ગિફ્ટ તો નથી, પણ એને એની Instagram સર્ચ ફીડમાં સૌથી પહેલું સર્ચ કોને કર્યું એ બતાવવાનું.
हाँ, गिफ्ट भेंट ट्विस्ट।
હવે પછી ગમે એવું આઈડી દેખાઈ જાય. રેડી? હવે આવ્યો જાય.
ભાઈ, ભાઈ પેલા જોઈ લેવાનું, પેલા જોઈ લે.
આ ભલે કાંઈ વાંધો નહીં, આપણે આપણે રાખીએ એમને, આપણે ઓપનલી ભાઈ, આપણે કાંઈ એવું નહીં.
હા, પણ ઓપનલી પણ જો, વેઇટ અ મિનિટ બ્રો.
ના એ ભાઈ, એ ભાઈ, એ જેન્યુઅનલી આપણે ચેલેન્જ છે ચકલા, Genuine challenge.
હા, જેન્યુઇનલી.
એ ભાઈ હંતાડવાનું નહીં ભાઈ, ચકલા હંતાડવાનું નહીં. જો ચોકડી મારી ને તો મજા નહીં આવે. એ જીવ હોય હાલ નથી મારી ને ચોકડી.
હા, રેડી. હા, નહીં, એક નહીં, શટડાઉન કરી નાખ.
સોરી, કેટલી અશ્લીલતા ભરી છે ચકલામાં, જોયું ને તમે?
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો
હાલો ભાઈ, Instagram.
ભાઈ, પેલું એક જ દેખાવું જોઈએ.
અરે ભાઈ સર્ચ ફીડ, આ સર્ચ રેડી. હવે આમાં હા હા આ પેલું, હા ભાઈ આઈ બ્લર કરી દે હાલ ને.
હા, પણ એમાં પેલું એક જ દેખાવું જોઈએ, બીજા વાહેલા નીચલા એ કઈ નહીં. હા, બસ.
હા ભાઈ આ સર્ચ લ્યો લ્યો લ્યો,
આઈજી
दूस, दूसरा देखो।
પડવાય મને ચાય. બીજું હજી એક કર આપણે. જો ભાઈ તમને એવું લાગતું હોય કે ભાઈ ચકલા ચોકડી મારી બીજું રાખ્યું હોય તો હજી આપણે બીજું કરી નાખી ટ્વિસ્ટ. હવે તું તારી બતાવી દે ગૂગલની સર્ચ હિસ્ટ્રી.
ઓકે, શ્યોર.
હાલો ભાઈ, ગૂગલની સર્ચ હિસ્ટ્રી, બ્રાઇટનેસ વધારે નાખીને વધતી હોય તો. ગેટ રેડી ગાઈસ, જો આપણને કંઈક સારું જોવા મળી જાય કે વેઇટ ગેન ગેન કરવો. મોબાઈલ પ્રીમિયર લીગ ભાઈ, એમપીએલ ડાઉનલોડ કર્યું હતું ચકલાએ કાલે ફેબ્રુઆરી એક પછી. ઓકે હાલો રેડી ભાઈ, ચેલેન્જ આપણું ગાઈસ અહીંયા થઈ જાય પૂરું. ભાઈ ટ્વિસ્ટ તો સારો હતો Instagram સર્ચ ફીડમાં, મને તો એવું લાગે કે મને સર્ચ કરી લીધો આ ડાયરેક્ટ.
ના યાર,
કાંઈ નહીં, જી હોય ભાઈ. હવે તો ભાઈ કમેન્ટમાં કહી દેજો ભાઈ, ચેલેન્જ જોવાની મજા આવી હોય તો કમેન્ટમાં લખી નાખજો કે બીજું નેક્સ્ટ ચેલેન્જ આપણે કેની ઉપર કરીએ. એન્ડ લાઈક કરવાનું ભૂલતા નહીં ને શેર કરી નાખજો, તો તમને આમાં બહુ દાંત કાઢવાની બહુ મજા જ આવી હશે. I hope કે જો ભાઈ ગટરનું પાણી નથી, આ માટીવાળું પાણી છે. તો મળીએ નેક્સ્ટ ચેલેન્જ સાથે. તા લગી ભાઈ તમને કીધું, જય હિન્દ, જય ભારત, જય શ્રી
જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય.
રામ.